અરવલ્લી જિલ્લામાં ભીલોડા તાલુકાના ટોડા ગામે આજે જન્માષ્ટમીનો પાવન પ્રસંગ ખૂબ જ શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવાયો હતો ટોડા ગામે આવેલ ગોપાળાનંદ સ્વામીનારાયણ મંદિરની જન્મભૂમિ ખાતે ગામના યુવક મંડળ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ગામમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ તેમજ ગામ લોકો ઉમટી પડ્યા હતા તેમજ યુવાનો દ્વારા મટકી ફોડ કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું સ્વામિનારાયણ ભગવાન ટોરડા ધામ એટલે સદગુરુ ગોપાળાનંદ સ્વામીની જન્મભૂમિ તથા પ્રાગટ્ય ભૂમિ એવું ટોરડા ધામને વિશે આજે ભગવાન શ્રી કૃષ્ણનારાયણનો જન્મોત્સવ જન્માષ્ટમીનો પવિત્ર દિવસ છે આજે સવારથી લઈ અને સાંજ સુધી હજારો હરિભક્તો ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજને ગોપાળાનંદ સ્વામીના દર્શન કરી અને ધન્યતા અનુભવેલા છે અને પ્રસાદ પણ લીધો છે મંદિરનો સુંદર મજાનું સુશોભન કર્યું છે સ્વામીની જન્મભૂમિ તથા હવેલી હવેલી પણ સરસ મજાનો મટકી ઉત્સવ અને સુશોભિત કરવામાં આવે છે હજારો યાત્રાળુ આવી અને સુંદર દર્શનનો લાભ લીધો છે અને પોતે ધન્ય બન્યા છે અને હજારો હરિભક્તો અહીંયા આવી સ્વામીની ગોડની માનતા રાખે છે બાધા રાખે છે અને હજારો હરિભક્તોની માનતાઓ પૂરી થાય છે અને કોઈ આધિ વ્યાધિ ઉપાધિ ત્રિવિધ તાપથી જે કોઈ પીડાતા હોય એ ભગવા સદ્ગુરુ ગોપાણંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણનો જે બીજ મંત્ર બનાવેલો છે એનું પણ દિવ્ય અનુષ્ઠાનનો યજ્ઞનો લાભ લે છે અને અહીંયા ચોક સાતથી આઠ કલાક સુધી બીજ બીજમંત્રનો યજ્ઞ ચાલી રહ્યો છે તો એનો પણ હજારો હરિભક્તો લાભ લઈ રહ્યા છે આવી ચોરડાની ભૂમિ અમ અમદાવાદ શ્રી નરનારાયણ દેવ પરમ પરમપૂજ્યપાદ ધર્મધુરંધર આચાર્ય શ્રી એકજારનાથ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદી મહારાજ આજ્ઞા અને આશીર્વાદથી આ નરનારાયણ દેવ ગાદી તાબાનું આવું સુંદર ધામને વિશે આવા વિધવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે અને રાત્રિએ બાર વાગે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણનો જન્મ ઉત્સવ ધામધૂમીથી ઉજવવામાં આવશે અને હજારો હરિભક્તો એના દર્શનનો લાભ લેશે અસ્તુ જય સ્વામિનારાયણ જયદીપ ભાટિયા દિવ્યાંગ ન્યૂઝ